બાટી ખાવાનો ઈચ્છા થઈ ગઈ છે એકદમ. દોતોમાં હરવાટ થાય છે, કેમ કે મહિને એક દાની દાળ બાટી ખાય ને તો ઠીક રહે શરીર છે ને. કુશાલી બરાબર મારું ઓળખ્યું, ગમે તે બહાર ખાય ને તો કુશાલી. એટલે ઘેર દંગી ખાવાનું છે કે પણ ના, આપણો રહ્યો ના જક્ષીન, પેલો ગપુરીઓ, એ મને કહેવું જ ના. પેલો કેશો મારે છે ને, એનો ભાઈ કેશો, એને કહેવું છે ને મુખીને કહેવું છે કે લાય ભેગો થઈ આવું. ઘેર તો નથી કે ખેતરમાં સંભાળાઈ ગયા છે. પેલો રોજડો ખાઈ જાય ને કે ઘઉં બહુ ખાઈ જાય તે સંભાળાઈ જાય. તે ઘેર તો જઈને વળતો થઈને ખેતરમાં હેડ્યો છે. એ તો દેખાતા નહીં, પણ પેલા ઊંચા કાપલામાં અલ્યા મારું શું કા લકડો બકડો વચમાં પડે, એને ખબર નહીં પડતી હોય કે આપણે કાયમી હેડ વાળો ઠે આવે, હા થાય ના થાય એ ખબર નહીં પડતી કે આળો શેઠે લઈ લઈએ તો હેડ તો ફાવે. મારો આવા ગયડા છે, આટલું બધું વેટ કર્યું તો એને ખબર પડતી નહીં. પણ ના જય બેહવું છે, મુખીને કહેવું છે. મુખી જુઓ, આપણે ચાર જણા રાય રાજ છે. ગપુરીઓ તો રહ્યો ને, વાતોમાં રેકડો તોડે ને ખાવામાં રેકડો ખાવા લેટવા દે તો જક્ષીન બે જણા અને પછી ખાઈને હમણાં મોય અમે કોમ ઘેર જાય એમ કે જતા રે, પૈસો પૈસો હરમાલતા નહીં. તે લઈ અહીંયા કહેવું જ ના, પણ લાય મુખીને કહે ભેગો થઈ આવો ને ખેતરમાં જી આવું. પેલા કાપલું એને ભાઈનું છે, આ બીજા ભાઈનું છે. અને મુખી પેલા થુમડા પર અધર રે લાઈ જવા દે. મુખી ખબર નહીં હોય કે ભાઈ કોમમાં આવે એવું ખબર નહીં હોય કે શિવભાઈ ને એ કોમ વગર જો કરતા નહીં પાછા. કોણ હોય મેન કોમ હોય તો જ હું કોને કોઈ જવું નહીં, જાતો નહીં પાછો એમને ઉડ દોડ. જો મારે ઓળી ભાઈ રેવાય એવી છે ને, ઓળી અસલ બનાવી છે ને મોની તો મુખીને એકલે ઠાર રાખીને મારા ઓળિયા. બોલો અલા મુખી, અલ્યા કોમ તો કોમ.
તે શીટરે ટોકા પાડવા નહીં.
અરે હવે પૂછવું તો પડે કે ભાઈ તમને કોમ પછી ઊંચા ના આવતા હોય તમારા હમારા લેવા આવ્યો છું.
અમાતા લેવા કે કોફી ને દવા આયા મારી
એટલે આ કોફી ને કોફી ને લઈ નાખી અમે તો.
નેદાવ કે હવે આટલું જ બાકી છે.
ના મારી જોરદાર કોફી તમારે અસલ થઈ જાય ને ભાઈ.
કોફી કેવી નીકળી અમારી?
પણ મજૂરી નેદા નાખવા બગડે છે યાર.
યા જો બધું નેદી નોખ્યું હે, આટલું બાકી હતી, કીધું હાથે નેદી નોખું.
હા કોફી તો રાધા વાવે કરો, તમને અનુભવ થઈ ગયો ખરેખર. કોફી થઈ કોફી જ વાવા છે
એટલે નેદાવા જ આખું તાણે
ના. આ પીએલ બે પ્રોગ્રામ રહ્યો તો મહિના મોરી દાળ બાટીનો તે કોઈ મેળ ના પડ્યો.
હાનો વળી તે ચો મેળ પડ્યો તો એ વખત તો
એ એલ તમારે ઘેર રાખવી દાળ બાટી રાખવી જ આપણે.
તમારી રાખવી હે તો તો મજા આવી જાય.
ઓવે પણ જુઓ મૂકી તમે અને એનો ભાઈ કેશો રહ્યો ને, બે જણા બીજાને
હમ હા ચામલા ગફુર ને પેલા એ જક્ષી ચમ લે.
કપૂર ના ને પેલો એમ નહીં બોલાવા ખાવા લેટ પૈસા ના હાલતા ભાઈ હેડ પર હમણાં મરી ઉઠીને.
અલ્યા કેવું પડે ઈવોને,
ના ના હું તો હમણાં એ ચાલશે ને.
અલ્યા કેવું પડે ઈવોને.
ના પૈસો હાલવાના વાત વગર કરવી ને ફટલી હેડ પર.
એ તો એ તો હું કોઈ કે પૈસા તમારે આલવા પડશે ભાઈ કાયદેસર ભાગ તો તમારે અમે બોલાવીએ ખાવા માટે.
દાળ બાટીનો પ્રોગ્રામ રાખ્યો છે કેશુબાની કોણ એ તમે તમારે કહેવું પડે.
હા, કેશુબાની. હું કોઈ તો પૈસા તો હાલશી.
હા, આપણા ગપુરીઓ રહ્યા ને આખા ગામની ચોલા રૂપિયો એક ગુજામાં નહીં, પછી પટલી હેડે પર માહલું કાઢીને.
હા, તો ના હેડે પૈસા આલ્યા વગર હું હેડવા જ નહીં દઉં ને.
પણ આપણે એક દાડો બનાવી દીધો ચોર ભર્યો તો કે ફોન ફોન આવીને નાહી જાય છે.
તો અંદર જવા ના દઈએ ને, બોધી કાઢ દે.
તમારે કહેવું પડશે એ બાજુ.
હું કોઈ હું કોઈ
પણ એક હોભળો છે એ ચો મળશે
એ તો ઇવન ક્ષેત્રમાં છે કે
વાત તમારે કરવાની પાછી.
વાત તો હું કરો, પણ હોભળો મારી વાત એક.
હા
આપણે બે જણા થઈને આટલી કાઢીને છે નેદો મણ પછી જઈએ યુએન પાસે.
હમ હોંશ પડી જાય ભાઈ, મસાલા બજાર ના આવે, દાણા બહુ નહીં પડે દાળ બાટીનું.
દોડાવું તો પડશે હવે તો વાત સાચી.
પછી પ્યોર તેલ આવે ને બધું હરશીઓ એ વંગા માટે દાળ માટે લાવવું પડશે.
હા
અસલ હારામાં લાવવું છે આપણે તો.
હા, તો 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 રવા દઈએ અને પેલો ભેગા થતા આઈએ.
હા, હારામાં તેલ લાવીને ખાવું છે આપણે. હા,
અને કેશો તો હા
કેશો તો મને ભેગા થયો તો કે તું મુખી ભેગા થયા, હું તો કે તૈયાર જ છું.
શું કહેતો હતો?
મારો તો ખુશાલી વાત કરી નહીં તો ફટ લઈને.
તો તો આ બેન જ ભેડું થવાનું થયું એમ તો હો થયું.
હા બેન, પણ માર અને હોભળો કે બધું ઠીક છે, પણ તમરી ખાઈ જાય કે ઘર પડી કે માં કના એમ કે આપણે ઘટ્યો તો એમ કે હે પાછો ગપુરીયો તો
હા, તો કોઈને ના કે ખાવું હોય તો ભાગ આલશી તો જાહી.
તો તને થો મોય હેડો તાણ મુદા સીડી હેડ્યો આવો.
હેડો તાન હેડો.
હું કીધું પૈસા ચાલે તમારી પાસે મુખી
એટલે હું કોઈ હું પૈસા પૈસા કરી નહીં આલે તો હું હાલ દોય.
દુકાનમાં પહેલા લ્યા છે તો યા આ હું કોઈ મોબાઈલ કાપી લે પહેલા મારા ગંડા કપાઈ જાય છે.
પણ એ નહીં આલે તો હું હાલે હેડ ને તું.
જાણે જાણે
પણ તારા ઘેર બધું રાખવાનું ને.
ખાવા પીવાનું વાહન કોઈ રોટલી બધું જે બનાવો ને બધું આપણા ઘેર.
હમ તો રોટલીઓ ચો બનાવી
ના ના, આ તો કદાચ કોઈ ઈચ્છા થઈ જાય કે ભાઈ રસામ ખાવી છે તો એ પ્રોગ્રામ રાખશો આપણે.
તો બાટી ભાજીને ખાવાનું હોય, તાન રોટલી ના હોય ત્યાં તાણ.
હા તો બંધ રાખશો આપણે એવું.
હેડો.
અને ભાત રાખવા, ભાત ભાત
હે બાતે રાખશો સા તો જોઈશે જ કે
અને સા તો ઠેલીઓ લાવવી પડશે આપણે પાછી.
એ બધું લાવીએ. હેડો ને પેલો પેલા વાત કરીએ કે આવું આયોજન અમારે બનાવવાનું છે.
તમારે વાત કરવી પડશે, હું તો નહીં બોલું પાછો.
મેં પૈસા આલતા હોય તો તમારે ભાગ રાખી.
તમારી બીકથી પૈસા આલશે મન તો કે હાલે એવો છે એમ કે હેડ હું માગું ઈવન કા નહીં.
હેડો તાન.
જાણો હેડો તાણ.
આ લાઈટ જઈ છે પણ હજી આવી નહીં. એટલે પંદર મિનિટ લેટ આવશે લાઈટ, એટલી કરી ના હોય તો પેલા ફુવારા સંભાળ્યું, કદાચ નળિયો બળિયો ભૂંડે કાઢી નાખ્યું હોય તો હું ચાલુ કરું ને પાણી હું હુરું હેડ્યું જાય. મને તપાસ કરવા દે. એટલી ઘડી લાઈટ આવે ને એક પછી આવી લાઈટ ચાલુ કરું, પેલું સંભાળી લ્યું. તમારું ભૂંડે ખોદ્યું હોય એવું દેખાય છે. ઓહો, મને લાગે ખોદેલું જ છે. ત્યાં બે દાડા થઈ ગયા સંભાળવા આવ્યો નતો. આમ તો રોજ હું ફેરો મારવા આવતો, રાતે ફેરો રોજ મારવા આવતો, અને આ બે દાડાથી હાવખાઈ હું આવ્યો જ નહીં.
હા, મારું ઓળખ્યું ઓલ્યા. અરે આ તો ભૂંડેર ઉદાડી દો છે. આ પેલો આખો શેઠો મોય આ હા હા હા, અરે આ તો મારા ઓળખી મારા બધો રાજગરો ખોદી નો છે. અલ્યા તો તો નળીઓ કાઢી નો છે. મને ચેક કરવા દેજે તો કે હા, તાળ વાળી નો છે. જો એ આ ફુવારો કાઢી નો છે, પાણી પીવા જુઓ. એ હા, નળી છૂટી પડી છે, જુઓ. એ એટલે આ હાય હાય, મારા વર્ષે મારે તો રાજગરો રમણ ભમણ કરી નાખ્યો છે. અને બે દાડા ના આવ્યા ને રોદે રોદા કરી નાખ્યા છે. આખા રાજગરામાં ભૂંડ ફર્યો છે. મારે લાગાવો તો આમ મોતો હોય લાઈન હોય મારી કરીને હોય ફૂરવું પડશે અને આ ભૂંડ સોડપવો પડશે. આ તો બધો રાજગરો ખોદી જ નાખ્યો છે મારો વર્ષો.
મુખી જુઓ,
અલ્યા હું બકવા કરે છો? હે
અરે મુખિયા, આવો આવો,
ઓમાઓ ઓમાઓ, લે કોમ છે તમારું?
શું છે? અલ્યા હું આ રાજ કરો આખો ભૂંડે રોદાડી નો છે, બધા રોદે રોદા નાળીઓ કાઢી નો છે ફુવારોની.
એટલે રાતની ખબર રાખવા આવો કે હોય
અલ્યા બે દાડોથી નહીં આવતો,
તો જો બે દાડાથી
બાર જવાનું થયું.
ચોકણ બહાર જવાનું થયું.
અલ્યા અમે તો વળી
ઘેર રહીએ છીએ.
જો નબળા રહ્યા, અમાર તો વળી પેલો યા અમે તો ભગત ખરા કે તે મંદિરા કૂટવા નાહી જઈએ.
મંજીરા કુટવા જો.
એ કે મોડા બાર એક વાગે આવ્યા ને કે હોય કણો બધું હરખું કરી નાખ્યું છે.
ઓમો ઓમો, તારે એક વાત કેવી છે એટલે તો અમે આટલા આયા ઘેર જઈને આયા. લે
મફતિયો પ્રસાદ ખાવા બે ગયા છે, મફતિયો.
શું વાત કેવી હતી?
લે કેશો લાયો કોક આયોજન કરવાનું પહેલા રાખ્યું ખબર હે? ઉલડી ગયું તું આયોજન.
પેલું દાળ બાટી વાળું
ઓહો, તે રહ્યું આ વળી આયોજન કરવું છે.
તે શું છે કે છે?
જોયો મુખી, કે વાત મેલે આપણો ઘસીન
એ તો કી હું સહી કી
દાળ બાટીનો પ્રોગ્રામ રાખ્યો નહીં કઈ કહેતા તમે?
એટલે પણ તું ક્યાં કે તું નહીં કે એક તો?
તમારા મોઢા ના હાલ્યો.
દાળ બાટીનો પ્રોગ્રામ રાખ્યો અમે. ઘેર તો કાયમી ખાય છીએ, પણ મહિનામાં એક દાળ બાટી મેં ખો ને હાથની ફર્સ્ટ ક્લાસ તો ઠીક રહે, થઈ તંદુરસ્ત રહે.
હા, અલ્યા હાથની નહીં ખાવી, હાથની દાળ બાટી એ કયો ઠોઠેર કરે વળી દાળ બાટો બનાવવો ને ભાથો પાડવો ને છેકવું ને દાળ ને બાર ને એના કરતા રાખો કે હોટલમાં જઈને જમતા આવશો.
એ હોટલમાં નહીં રાખવું, તમારે ઠોઠેલ નહીં કરવી. ખાલી તમારે તો બાગ જ આલવાના, પૈસા આલવાના થા, પૈસા આલવાના થા.
એ પૈસા તો આલી દે, અમે ક્યાં નહીં આલતા પૈસા? ચમ કોઈ વાત કરો યાર.
તે એટલે તો વાત પહેલથી કહીએ છીએ. એટલે
પેલતા નતા આલ્યા પાછા મુખી.
પહેલ તો ચો આલ્યા તા
પેલા તો ચમ નતા આલ્યા તમને ખબર હે?
ચમ?
આ રે એવું કે દાળ બાટીનો પ્રોગ્રામ રાખ્યો છે અને હેડો કે તમારે બધાને દાળ બાટી ખવડાવું કે લઈ લઉં. એટલે અમારા મનને કઈ ખવડાવવા નહીં જાય છે તે ખવડાવશે.
હા
એક એ કે અમે તો ખાઈ હેડે, આપણા પૈસા એ હાલે, અમે હા ના હાલીએ.
એટલે પણ એટલા બધા તો કહું કે પહેલથી ઉઘાડ પાડીને જ કહું કે પૈસા હાલવા પડશે.
પણ અમે એમાં એક છે ભાઈ, જુઓ તમે ઘેર બનાવો ને એના કરતાં આપણે હોટલમાં રાખ્યું હોય ને તો એ સારું.
હમ
આપણા હવના પૈસેથી જમશો. પણ એ હેડો જક્ષીને આપણે મળો અને જક્ષીને તમે કહો, બરાબર, જક્ષી તૈયાર થાય.
જક્ષીન તો આપણે ત્રણ જણા થઈને જઈએ તે મળતા આવીએ ને.
પણ જક્ષી તો તૈયાર નહીં થાય, અને જો તો જક્ષી તૈયાર ના થાય તો બધા આપણે જમવાનું હોટલમાં રાખવું પડશે ભાઈ.
ચમ એ તૈયાર ના થાય તો આણા કે તૈયાર થાય તો પછી હાથે બાઠો પાડી અને ફર્સ્ટ ક્લાસ બનાવશે.
હા તો બરોબર, હેડો તો લે હેડો
જો હડો
એ કપૂર, બધી વાતો તો કરીએ.
જક્ષી કે નતા. હા,
જો ઘેર છે ને તો ફર્સ્ટ ક્લાસ મોડી સા ગંડી સા પાછી વલોણાની.
ઘરની શાન બાન બધું.
હું ઘરની મેવડી દૂધ મેલ્યું ને કે કીધું ઘેર મારા ઘેર રાખે ને તો ભેંસની સા બનશે કે તમે દાળ બાટી ખો, સા પીહો, સા
હા બે લે ભેંસની કે ભેંસના દૂધની?
દૂધ ની
તાણ ભેંસની ભેંસની કરવાના.
આ ભેંસની સાથ આવી લે
આ એનું દૂધ ના આવે, દૂધ મેવડી છે મેં દૂધ અને એની સાસ બનાવીને ખબર આપી બધા ભાઈઓને, આ કપૂરિયાને જક્ષીને.
હા અને હા દૂધનું કોક યાર.
તો પછી તને બધાને ખવડાવી છે, ખવડાવી છે કરે છે તો પછી તું ખવડાવી દે કે તને બધાને.
ના પૈસા તો હાલવા જ પડશે.
ના હમણાં બિલ ભર્યું, લાઇટ બિલ, એ કે પૈસા ના, પૈસા આલજો ખાલી.
હા વાંધો ને પૈસા ની.
સાના નહીં લ્યું બા સાના.
અરે હેડો જક્ષીને મળીએ, જક્ષી તૈયાર થાય તો બધા જઈએ ભાઈ.
હડો
એ છોકરો છે જક્ષી ઘેર તો નતો.
અરે આ જક્ષી ખેતરમાં છે અત્યારે, ઘેર હશે આવી સિઝનનો. એને ચીકુડી વાઈ છે, ચીકુડી મૂળતો વાઈ છે.
હે
એટલે હું એમ આવી હે.
ચમ ચીકુડી ઢોરવાની?
અરે પણ એને ચીકુડી વાઈ છે, એકાવો મોણ જ છે, મજૂર મળતો નહીં તે ચીકુડી ને છે ખરા બપોરે કોઈ ખાવાય નહીં આવતો કે તાણે
હરજો હરજો જઈએ ના હેડો.
પેલી ચીકુડી ગયું કે પેલી
કોફી
કોફી લે.
ચમ ચીકુડી ગયા ઢોરવાની? ચીકુડી ગયા છે.
અલે એ ચીકુડી જેવું આવે જ છે.
હા જાણે
લે હડો.
તો દેખાતો નહીં લે.
અને તાણે જો કે હું તો કોફી વાવી છે, નેડોમન જુઓ કે કેટલું નેડોમન છે. હવારનો હેઠ આવ્યો છું નેદવા, પણ પાર ના આવતો. હા, હું તો વાવતો કોફી વાઈ નો છે, પણ હવે નેદવાનું કાઢું છે અને તોય મજૂર મારતો નહીં, છતાં પૈસા. પેલા ગપુરિયાને કીધું તું ગટિયાને, અને કીધું હેડ હું તને રોકડા પૈસા આલ્યો અને મારા નેદવા આવજે. પણ મારો ઓળખ્યો પેલા ત્રણસો રૂપિયા હું આલવાનું એને કીધું તું, પણ એ ત્રણસો રૂપિયા ના કે પેલા બસો રૂપિયા બદલાવી જતો રહે પેલા અડ્ડે એના પીવા બદલે. અને આ મજૂર પૈસા છતાંય મળતો નહીં. આ વાવતો તો વાઈન વહી છે કોફી, પણ આ હાનો પાર આવા જુઓ કે કેટલું ઊભું છે, કેટલું ઉજ્યું છે. આ કોફી આમ તો કે હારી, પણ શું હારી, આ નેડોમણીનું જ કાઠું પડે છે. તાણી નેડી નેડીને તો પગે થોભલા જેવા થઈ ગયા. અને તાણી શું વાત કરું, આ નેડવાનું જુઓ કે કેટલું કાઠું છે.
તાણે
કેટલા રે પેલા જક્ષી?
અલ્યા મોર કર્યા છે વળી ને ડગલી ભરી છે ને શું કોઈ ડગલી ભરી.
અલ્યા એના કુવા ઉપર તો આવી ગયા હોય એની.
તાણ અલ્યા ખાવાનું નામ પડે છે ઉજા એ.
પેલા નેદી જક્ષી તો બેઠા બેઠા.
તો કે ઊંચી તાકે છે કે?
ઓ જક્ષી, ના હોબળી કહું.
અલા જક્ષી,
એવું છે?
એ ઓય ઓય,
અલ્યા હું કોમ છે, મારા કોફી નાડવી છે ને.
અલ્યા
અલ્યા કાલ નેદા કોફી ઓય, આ તારું કો તારા તારા લા તારા લાભનું કોમ છે.
અલ્યા મારા નવરાઈ નથી ને કોફી નાડવી છે, તમારું શું કામ છે ને?
અલ્યા ઓમા ઓમા બે આવો બેઠા ઓયડી.
અલ્યા તારી આ વળી કોફી મને લાગે નેદવા ની બી હા ને.
અલ્યા તું ઓય આય, કાલ તારા ઈ આયો હું નેદાવા ઓય આય.
અને હું હવે તને તો કીધું તો તોય તું આવ્યો ના, રોકડા પૈસા કીધા તો.
અલ્યા આજ હું બીજા જોતો મજૂરી યાર.
અલ્યા તમે વળી ચોથી નવરા પડી જાઓ, મારા આટલું વળી નેડા રહેતો વળી તાણી.
મુખી, એ મુખી, એક કાપડું કોફી હું આવ્યું છે તે ઈવન તો અફલું તૂટી ગયું છે.
હે પણ આ નેદમણ જા, જેટલું નેદમણ ભર્યું આ જુઓ કે મોય.
તો છ સાત ભૂલી જવું પડે, ફટીને કઢાઈને ખાવું પડે.
અલ્યા જક્ષી, એ જક્ષી, આ કોક નવું નાટક લઈને બે જણા આયા છે, મને ઓય પકડીને લાયા છે.
ઊંધી સીધી થાતી છે તાણ છે તે તાણે.
એટલે વળી એવો હું નવો નાટક લઈને આવ્યા છે ને.
શી ખબર?
અને તાણી
બેહો બેહો હોય બેસજો.
અલ્યા વ્યવહાર નરવા ના જેવો કહેજો, મારે કોફી નડવાનું મોડું થાય છે.
અલ્યા નેદા કોફી તમારી એવી વાત છે ને તે
જક્ષી,
હા
કોફી તમે એઠી મેકશો એવી વાત લઈને આવ્યા છીએ.
એટલે બે હજારી.
એ મુખી,
અલ્યા
હા બે હજી પણ
આ નહીં કહેતા કે મારે કોફી ને આજે પૂછવું નથી કરે છે મારે કો હા બાનું છે.
હા કો આયા ના બે હજી તો હોય બેહો પેલા કણ
આ તાણે જે વાત કરો ફટ લઈને
અને વાહની વાત,
અલ્યા ચો છે ઓય મત કે એટલે
કોઈ બેસજી ભાઈ.
મને એટલે ફાવે છે. હવે કે બે હવા દે કે
અને વાહની વાત નહીં, આ છટા પૈસા મજૂર ના આવતો. આ એને કીધું તો ઘટિયા નથી કે હું કે ત્રણસો રૂપિયા આલ્યો ને હાટજે કે ના આવ્યો.
એટલે જાતો હોય તો તાન જો તો ફરે જો હોય ના કરતી.
અલ્યા જો સંબંધ હાથો બપોરે યાર, આ એ સંબંધી માણસ છે. હવે હું પેલા જોતો ને એ સંબંધી માણસ છે.
વાલ્યાની વાલ્યાની જે હતા.
ઉવે
ઓહો હો, વાલ્યો તમારો દોસ્તાર.
એમને જવું પડે કે ના જવું પડે?
જાવું પડે જાવું પડે.
એ મુખી, મજૂર તો એ ફોન કરતા મને તૂટી પડે ટેટકા ભાઈ મજૂર આવી જાય પણ બોલી વગર રાખ બરા બોલી.
હા એટલે એટલે એ વાત એથી મેં જો આપણે વાત જે કરવા આવે કરો હડો.
અલ્યા ચોકણ હટજે, ફોન કરજે, હું હાલતે મારે નેડાઈ દે.
હોભળ્યો?
હા
જે વાત કરવાની કરો, બીજી બીજી વાતો નહીં કરવી હવે.
બોલજો હટજો, મારે મોડું થાય છે, મારે નેડાઈ દે એટલું.
તમે કોણ તમે કીધું છે રે?
જક્ષી, આ તો આયોજન એક બનાવવાનું છે.
હા અને હું આવી ગયો હવળી હું
આયોજનમાં દાળ બાટી તાણી
અને હું વાત કરું છું અને તાણી દાળ બાટી કરવાની છે અને ચોકાણ અને કેજુબા ખવડાવે છે તાણી.
દાળ બાટી કરવાની. કિશુબાન ઘેર ના પૈસા આલવા પડશે.
અને તાણી એ તો કાઠું છે ને.
ના ના કોઈ કાઠું નહીં.
ના ચાણા ભાઈ.
જોયું મુખી, જોયું કે?
જોયું.
હે
અને મારા મજૂરો માટે હું પૈસા ખાઈ જાઉં છું.
અલ્યા મજૂર માટે કા જો ઘણી દાળ બાટી ઘેર બનાવીએ અને હાથની બનાવી ખાઓ ને શરીરમાં તંદુરસ્ત રહે.
હા,
તું તળેલું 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 અને અસર બનાવીને ફર્સ્ટ ક્લાસ બનાવીને ખો ને નાખો વરાણા ઠીક રહે.
આદમી
એક અમે ઘેરનો પ્રોગ્રામ રાખ્યો છે
માઠાને
બધો બદલે.
અને
એ કેશુભા, હું પેલા બધા બાણ ને તપેલું ને બધું વક કરીને આવ્યો પા,
હા,
હું કમ્પ્લીટ કઈ નાખ્યો.
બધું કમ્પ્લીટ કરી નાખ્યું પાછું.
જો મૂકી હોભળો,
અને એને કમ્પ્લીટ કરવા મોકલ્યો તો
ઓવા
હું તું કહે કે નહીં હું લઈને આ લાવું છું.
હું વાત છે.
કપૂર,
હમ
હું ગયું મારા હમતા જ તું
હમ હમ કોકા બોલો.
જો એમ ઘેર બનાવવાનું રાખું તો આપણે નહીં જવું. પીચો ટોઠેર કરે તો એ વળી ઘેર બનાવું યો ના એ કે જો ઘેર બનાવું તો પૈસા તો આપણા કને લીક ના લી.
હમ
આમાં આપણે જઈએ ખાવા તો પૈસા લી, આપણે બે જણા જ ખાયા કે આપણે ઘરની હોય એમાં ભાડે એમાં.
ના બાળા આપણે ઘરની હોય તો
અને હવે અને ઈયોન તો એક ઘેર બનાવી દે, એ બધી હોજ જોઈને ખાય એ કે ઈયોન તો ફાયદો.
તે પણ એટલા વધારે પૈસા આવશે કઈ નહીં વળી હું.
પણ એના કરતા પ્રોગ્રામ જ ફેર કરાવો એટલે દુકાનમાં ખાવાની.
અને આ હું હું વાત કરું છું કહું છું, અને આ ઘરની એટલે ઘરની વાટી જો એવી તો મળે અહીંયા.
હમ અહીંયા તું કીધી આપણે ઘેર આ ઠોઠેર નહીં થાય એટલે રક્ષી મારું કહેવું મોન ગયા
અને આપણે તો કરવું હોય તો અહીંયા કરશું ને,
તો એને કહી દે કે ભાઈ જો અમે આવશો ખરા, અમે ચોય અડીએ નહીં, તારે બધું કરવું પડશે.
એ તો કરશે જ કરવાની.
હા તે તે કરે તો બરોબર છે, ના કરે તો પછી કે જો તું ઘેર ના કરી તો તું હેડ હોટલમાં, બરોબર કે
અલા એ બધી હું કભી વાતો કરો તમે.
કોઈ ના કોઈ ના.
અલા તમે ખાતા ભૂલો પાછા.
એટલે ઓગળીઓ ખાઈ જાહો, ઓગળીઓ ખબર રાખજો પાછા.
ખાલી દાળ બને દાળ ત્રણ દાળ હાથ મેકાય દા ત્રણ દાળ આવજી.
જો ભાઈ હો ભાઈ
ઓવે
આયોજન રાખ્યું હોય રાખ્યું, અમે ના નહીં પાડતા.
તાણે શું થયું?
અમે
તમારે એ મેળ નહીં આવે. જુઓ,
જમવાનું થાય કે અમે આવીને જમવા બેસો, અમે તો અડીએ નહીં. જો આ વાત ચોખ્ખી છે.
અમે પહેલથી પૈસા
મુખી એ કઈ કે છે
પૈસા પહેલથી આનીએ બરાબર. અમે અમે કોઈ કરાવીએ નહીં વાળું.
હા અમે પૈસા પહેલથી આવી દઈએ લે, પણ અમે કોઈ અડીએ નહીં, આ ચોખ્ખી વાત છે.
આ તને કહી દઉં
કોમ તો કરવું પડે
થોડું કામ તો કરાવવું પડે કે આગા પાછું તા પેલો બપેલો તો તમારે ધોવાનો અહીં તાન.
તાણા, પૈસા આલીને છૂટી તો એવું થોડું ચાલે.
ના ભાઈ એ નહીં બનાવવા.
ના રે બન, એ તો ના જ બને.
ખાલી મેં જમીએ એ વાહન થાય ધોઈ નાખજો, બીજું બધું અમે સંભાળી લેવો. કેમ મુખી?
ના એ અમે કોઈ કોઈ ના અમે અમે ખાઈ ને એ વાહન તમારે
એટલે હું શું કહું ને,
અમે તો અમે ખાવા એ વાહન અમે નહીં
કરવાનો.
એ તમારે વાહણે નહીં ધોવા, કોઈ ધોવું નહીં.
જોઈએ.
આપણો હોજે તમે આવી જાજો, હોજે બનાવીને જ છે, બરોબર?
કિશુબાન ઘેર.
ઘેર આવજો રે.
ના, અમે કોઈ કામ નહીં કર્યા છીએ, અમે તો અહીં
કોઈ કામ કરવું નહીં, ખાલી ભાગના પૈસા તઈ તાર આલ દેજો.
હવે અમે ભાગના પૈસા હાલ દેવો તમારે
તો ખોલવાની વાત છે બસ તાન.
બાગના પૈસા કેટલા આવશે જો તને કહું હવે કેટલા?
જેટલા આવે એટલા.
અરે એ તો પાંચસો પાંચસો માગે કે ના હલાય. આ હોટલમાં ક્યાં તો નેવું રૂપિયામાં આખું ભણું મળે છે, વાત કરી.
તેને હોટલનો રાખો છે તાણી
અરે ભાઈ એ ક્યાંય પાંચસો રૂપિયા ભાગમાં કરે, પાંચસો રૂપિયા આપણે પાંચસો ખાઈએ, વાત કરી તમે.
પાંચસો રૂપિયાનો તો ચોડો ખાવાના છીએ. તાણી બે બાટી હું ખાન, બે બાટી ચો ખાય તાણી
હા તો એંશી રૂપિયાની થાય, નેવું રૂપિયાની થાય, સાહાથી થાય.
તાણી શા શા સો રૂપિયાનું ચાય વળી હું
લે હાનો બખાડો હતો તમારે બેને કોકા જે હોય મન કો ખબર પડે યાર. શું છે
જાણો કોઈ ખબર પડે યાર.
જાહેરમાં જો ભાઈ તમારે
શું છે?
અમે તો પચાસ પચાસ રૂપિયા
ઘેર બનાવી હોય
હા,
આલશો,
પચાસ પચાસ રૂપિયા અમે તો આવશો ભાઈ.
પચાસ પચાસ ના મેળાવે,
પચામાં તો પેલી સાની થેલી આવતી નહીં.
પચાસના અમે સો રૂપિયા આલશો, બીજું અમે કોઈ વધારે નહીં આલીએ. આ તમારે કહી દીધું છો.
જે ભાગલા આવતા હશે એ હાલવા પડશે.
તમે પાંચસો પાંચસો કોને એવા કહો તમે ના લે. હોટલમાં જઈએ તો નેવું રૂપિયામાં ફૂલ દરાઈને ખાઈને આવીએ છીએ.
હા, તે હોટલનું રાખો, હાડો હોટલનું રાખો.
અલ્યા મુખી મોલા હવે ખારો એ પેટ ભરાય રે ધરાય જ રે કે નેવું રૂપિયામાં.
પણ દેવ રૂપિયા હો કે હોટલમાં જ ખાતા.
અલ્યા ઘેર આવી ગંગાના મોઢું ધોવા તો કે વારું પાછા મુખી
ત્યાં ઘેર આ છો અસલ બાઠો પાણી અને પેલો બનાવીએ, ઠીઠો
ઠીઠો
હેઠો
બનાવીએ.
લેડો ઘેર રાખતા રાખો લ્યા,
હાલો તાણ ઘેરનું જ રાખજો.
આ માર કિશોભા ચેવું દાળ બનાવી ખબર હે?
રાખો ઘેર જ રાખો. હવે એ બનાવીને આપણને ચા ખવડાવું છે ને એ આપણે જોઈએ કે.
એ જો
એટલે ખવડાવશો ખવડાવશો રાતે તો તારે આવી જાજો.
હા સારું બનાવો, સારું બનાવો હેડો તાને.
બીજા દાડા ઘેર ખાવા તો નહીં ભાવા પાછા.
પછી જો આ કહી દઉં, હાલ કા આ જો કહું કાલના દાડા ચીડી અમે હોજા આવી જાઓ ને જો જમવાનું તૈયાર નહીં હોય ને તો મેળ નહીં પડે.
હું
હા તને કહી દઉં પાછો, જો આ ચોખ્ખી વાત છે.
એટલે
અને અહીં
હા
બધું તૈયાર જ છે.
એ
વીસ કિલો તો ખાલી ભૈડું મી બાટીને દળાવ્યું છે.
આ ભૂખો આ બાણ ને બાણ ને બધું કઈ ના આવ્યો.
બસ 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 ભાઈ બસ બસ અજમલ આપણે માથાકૂટ કરવી જ નહીં
હેડો તાન
અને હું
ભાઈ,
તઈ તૈયાર કે
કહું છું
અમે તો તૈયાર છીએ.
મચ્છી લે હેડો.
હવે અમે તૈયાર છીએ દેશી બાટી ખાવા માટે તો.
હેડો
અને
ને
હેડો હારું હારું, કેટલા વાગે?
વહેલા થતા આવી જાજો ભાઈ. શું કીધું?
છ વાગે આવીએ ને?
છ વાગે.
અહીં હારે તો અમે છ વાગે આવશો તાણે.
હારું હો
હા.
અમે કોફી નાખીએ કે તાણે?
ને તો દાદા કશું વાંધો નહીં.
ને તો.